સેંકડો પાટીદાર યુવાનો એકત્ર થયા, કલેક્ટરને અરજી આપી. 500 પાટીદાર યુવાનોએ બંદૂકનું લાયસન્સ આપવાની પણ માંગ કરી. ઘટના સૌરાષ્ટ્રના મોરબીની છે, જ્યાં પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા સામૂહિક રીતે હથિયારના લાયસન્સની માગણી કરી.
એફઆઈઆર થાય તો સામે જ ગુંડાઓને કહી દઈએ, વ્યાજખોરોને, કે તમે ભાગી જાજો. હાઈકોર્ટમાં ઓલા જામીન લઈને આવે, એ તો ન્યાયિક પ્રક્રિયા છે, એમાં તો મારું તમારું કોઈનું હાલવાનું નથી. અને એ જામીન આગોતરા મૂકી દે, પાછું ઓલાના ઘરે જઈને કહે કે તારી પોલીસે તે શું કરી લીધું. આવા પણ બનાવો છે. તમે જે હું બોલું છું એ પ્રકારના બનાવો તમારે એક નહીં અનેક પ્રકારના તમારી સામે અમે રજૂ કરી શકીએ એમ છે. આ પરિસ્થિતિ છે. તમે જિલ્લાના વડા છો, તમે આદેશ કરો તંત્રને કે આવા જેટલા લોકો છે સાહેબ, અમને પણ આ આગેવાની લેવાનો જરાય શોખ નથી. તમે સમજો છો અમારી ઉપર શું થઈ શકે.
કલેક્ટરને રજૂઆત કરતા પાટીદાર યુવાનોએ કહ્યું કે મોરબીના પાટીદારો વ્યાજખોર, રોમિયો, હની ટ્રેપ, ગુંડા, લુખ્ખાઓ અને ટપોરીઓથી ત્રાસી ગયા છે. પાટીદાર યુવક યુવતીઓ અન્યાય સહન કરી રહ્યા છે. પોલીસ ખુદ ગુંડાઓની સમર્થન આપતી હોવાનો પણ આરોપ લગાવ્યો. પાટીદાર અગ્રણી મનોજ પનારાએ કહ્યું કે એફઆઈઆર નોંધાતી નથી અને જો નોંધાય તો પોલીસ પોતે જ ગુંડાઓને પહેલેથી જાણ કરી દે છે.
ગુજરાતીમાં એક કહેવત છે કે વાયડ જ ચીભડા મંડે ગરવા તો પછી વેલાનું શું થાય. એવી રીતે મોરબી પાટીદાર સમાજ છેલ્લા ઘણા સમયથી આ વ્યાજખોરી, ગુંડાગીરી, અપહરણકારો, રોમિયો, હની ટ્રેપ, લુખાગીરી, કબજા, પ્લોટમાં, જમીનમાં ખોટા કાગળ, આ એક પ્રકારનું આખું પ્રી પ્લાનિંગ ક્રાઇમ મોરબીની અંદર અમુક ટોળકીઓ કરી રહી છે. એની સામે પાટીદાર પરિવાર અને પાટીદાર પરિવારના યુવાનો આજે કલેક્ટરશ્રી પાસે આવ્યા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. અને આવેદનમાં અમે માંગણી કરી છે કે અમને તંત્ર તરફથી કોઈ સપોર્ટ મળતો નથી. જો એફઆઈઆર કરવા જાય તો એફઆઈઆર લેવામાં ન આવે અને લે તો ગુંડાઓને અને વ્યાજખોરોને જાણ કરી દઈએ કે ભાઈ તારા વિરુદ્ધ એફઆઈઆર થઈ છે અને તું હાઈકોર્ટમાંથી આગોતરા જામીન લઈ આવ, અને પેલો જામીન લાવી અને સામેથી દાદાગીરી કરે ફરી પાછો. એટલે આ પ્રકારની જે પરિસ્થિતિ, રક્ષક જ ભક્ષક બન્યા હોય એવું પાટીદાર સમાજને મોરબીમાં પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે અમારી માલ મિલકત, અમારી પ્રોપર્ટી અને અમારી બેન દીકરીને અમારા યુવાનોની રક્ષા અમે જાતે કરશું. આ ઉદ્દેશ્ય સાથે આજે કલેક્ટર પાસે 500 યુવાનોએ રિવોલ્વરનું લાયસન્સ માંગ્યું છે. અને આ નગરી ઉદ્યોગની નગરી છે. કરોડો રૂપિયા હુંડિયામણ આ વિદેશથી રડી આપતી આ સિરામિક ઇન્ડસ્ટ્રીઝ મોરબીમાં છે. ત્યારે જાલમાલનું અને અમારા ઉદ્યોગોનું રક્ષણ કરવું એ અમારી ફરજ છે. એટલા માટે અમે આજે લાયસન્સ માગવા માટે લીગલી પધાર્યા છીએ. ગુજરાત સરકાર નોંધ લે કે કરોડોનું હુંડિયામણ જે રડી આપે છે એ ઉદ્યોગપતિઓ, એ ઉદ્યોગપતિના પરિવાર અને એ સમાજ જો આવી હાલતમાં હોય તો બાકીના ગુજરાત અને મોરબીમાં બાકીના લોકોની શું હાલત હશે? આજે વ્યાજખોરી બે ફામ થઈ ગઈ છે. ગુંડાગીરી, લુખાગીરી, અપહરણ, તમે જુઓ તો જે ચોપડે નથી નોંધાતા એનો અર્થ એ તો નથી જ, કે ભાઈ આવા કોઈ ગુના નથી બનતા. ગુનાઓ અનેક બને છે, પણ સમાધાનો રફે દફે તંત્ર આંખ આડા કાન કરી નાખે અને એના કારણે ચોપડે નથી નોંધાતા, પરંતુ રોજ એક ઘટના બને છે. હું તો ત્યાં સુધી કહું છું મીડિયાના માધ્યમથી કે મોરબીમાં રોજ 10 વીઘા જમીન પટેલોની આ વ્યાજખોરો લૂંટી જાય છે.
પાટીદારોએ આરોપ લગાવ્યો કે મોરબીમાં રક્ષક જ ભક્ષક બન્યા છે. દરરોજ અપાતા ત્રાસથી પાટીદારો ત્રાસી ગયા છે. આથી કલેક્ટર હસ્તક્ષેપ કરે અને સ્વરક્ષા માટે પાટીદારોને બંદૂકના લાયસન્સ આપે.
કોઈ પણ સુખી માણસ હોય કે કોઈ પણ મધ્યમ વર્ગના હોય કે નાના માણસો હોય, એમને વ્યાજખોરોનો આતંક ના આવે, એમને અન્ય કોઈ પણ પ્રકારનું દબાણ, ધાક ધમકી ના આવે, એના જે પણ પગલાં ભરવાના થશે કડકમાં કડક હાથે પગલાં ભરવાની હું ખાતરી આપું છું. અને એસપી શ્રીને ત્યાં હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે જઈ અને તમામ પોલીસના અધિકારીઓને પણ મિટિંગ કરીને હું સૂચના આપીશ કે આ પ્રકારની કોઈ કાર્યવાહી હવે જિલ્લામાં ના થવી જોઈએ. એક જ્ઞાતિવાળાએ આવું સંગઠન બનાવ્યું અને જ્ઞાતિ આધારિત લોકો આવે તો એ વહીવટ માટે સારી બાબત ના ગણાય. પોલીસ એસપી સાથે અમે આજે મિટિંગ કરશું અને એસપીશ્રીને પણ આ બાબતે અવગત કરી અને જિલ્લામાં સારામાં સારું વાતાવરણ થાય એવા પૂરતા પ્રયત્ન કરશું.